શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની કથા છે જયા પાર્વતી વ્રત. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન હતું અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને પ્રભુભક્ત હતા, તેથી તેમના આંગણેથી કોઈ વાચક પાછો જતો ન હતો. બધી વાતે સુખી હતા, પણ શેર માટીની ખોટ હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હંમેશા ચિંતાતુર રહેતા હતા. એક દિવસ તેમના ઘરે નારદજીની પધરામણી થઈ, ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરી અને પોતાનું દુઃખ જણાવ્યું. નારદજી બોલ્યા કે વિપ્ર, તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલ જંગલમાં જાઓ. ત્યાં શિવ અને પાર્વતી બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે. તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી, માટે ત્યાં જાઓ અને એક ચિત્તે પૂજા કરો. તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ અને ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ ભાંગશે. આટલું કહી અને નારદજી રસ્તે પડી ગયા. બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બ્રાહ્મણી પણ સાથે જ હતી. ચાલતા ચાલતા તેઓ ખૂબ દૂર સુધી આવી પહોંચ્યા, ત્યારે બંનેને બીલીપત્રનો ઢગલો દેખાયો. ત્યાં જઈને બંનેએ બીલીપત્ર ખસેડ્યા તો શિવ અને પાર્વતી ઢંકાયેલા જોવામાં આવ્યા. પછી તેઓએ એ જગ્યા સાફ કરી અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવી અને ત્યાં આગળ છાંટ્યું અને શિવ અને પાર્વતીને સ્નાન કરાવી અને પૂજન કરી અને બીલીપત્ર ચઢાવ્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવી લીધી અને તેઓ રોજ શિવ અને પાર્વતીની પૂજા અને ભક્તિ કરવા લાગ્યા. આવી રીતે પાંચ વર્ષ આરાધના કરી, પણ ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી બંને મૂંઝાઈ ગયા કે શું ભક્તિ આપણી નિષ્ફળ જશે? એક વેળા ફળ અને ફૂલ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો. ત્યાં એક સાપ ફરતો હતો. તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશથી ઝેર ચડવાથી પોતાનો પતિ મૃત્યુ પામ્યો છે. ત્યાં તો માતા પાર્વતી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા. ગભરાયેલી બ્રાહ્મણી તેને કોઈ દેવી સમજી અને પગે પડી અને પતિને સજીવન કરી આપવા માટે વિનંતી કરી. ત્યારે પાર્વતી માએ મરેલા બ્રાહ્મણના દેહ ઉપર હાથ ફેરવ્યો કે તરત જ બ્રાહ્મણ આળસ મરડીને બેઠો થયો અને માના ચરણોમાં ઢળી પડ્યો. માએ તેના ઉપર હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તમે પતિ પત્નીની અપૂર્વ ભક્તિથી હું તમારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે તમારી ઈચ્છા હોય તે માંગી લ્યો. બંનેએ પુત્રીની માંગણી કરી. પાર્વતીમાં બોલ્યા કે એક કામ કરો તો જરૂર તમને સંતાનનું ફળ મળે. બ્રાહ્મણી બોલી કે માં, તમે જે કહેશો તે અમે કરીશું. પાર્વતી માએ બ્રાહ્મણીને કહ્યું કે તું જ્યાં જયા પાર્વતીનું વ્રત કરે તો જરૂર તારી આશા ફળશે. અષાઢ સુદ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત કરવાની હોય છે અને અષાઢ વદ ત્રીજના દિવસે પૂર્ણાહુતિ કરવાની હોય છે. વ્રતના પાંચમે દિવસે એકટાણું કરવાનું હોય છે. તેમાં મીઠા વગરનું મોળું જમવાનું હોય છે. છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું અને ઉજવણામાં એક કે પછી એનાથી વધારે સૌભાગ્યવતી સ્ત્રીઓને જમવા માટે બોલાવવાની અને યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્યના ચિહ્નો આપવા. છેલ્લી રાત્રિએ જાગરણ કરવાનું અને તેમાં ઈષ્ટદેવના સ્મરણ સાથે ભજન અને ગરબા ગાવાના. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે, તેમજ સુખ અને શાંતિમાં જીવન પસાર કરે છે. આમ કહી અને મા પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હરખભેર ઘેર પાછા ફર્યા અને અષાઢ માસ આવતા બ્રાહ્મણીએ જયા પાર્વતી માતાજીનું વ્રત આદર્યું. વ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો અવતર્યો. આથી પતિ પત્નીને ખૂબ જ હર્ષ થયો અને તેઓ સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવું ફળ્યું તેવું વ્રત કરનારને અને કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી વાર્તા અથવા તો કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.